તરબૂચ. બાલમિત્રો, અહીં તમને એક સરસ મજાનું ફળ તરબૂચ દેખાય છે. શું તમને તરબૂચ ભાવે છે? હા, તો ચાલો આપણે તરબૂચ વિશે થોડા વાક્યો લખીએ. તરબૂચ એક ફળ છે. તે ઉપરથી લીલું અને અંદરથી લાલ હોય છે. તે ઉનાળામાં થાય છે. તરબૂચ સ્વાદે ગળ્યું હોય છે. હવે પછીનું ચિત્ર છે તપેલીનું. બાલમિત્રો, તમે તમારા રસોઈ ઘરમાં તપેલી તો જોઈ જ હશે. ચાલો તપેલી વિશે થોડા વાક્યો લખીએ. તપેલી રસોઈ કરવાનું સાધન છે. તપેલીમાં દાળ, ભાત કે શાક બનાવવામાં આવે છે. તપેલી નાની કે મોટી હોય છે. તાળું. તાળું સ્ટીલ કે લોખંડમાંથી બને છે. દરવાજે તાળું મારવામાં આવે છે. તે ચાવીથી ખુલે છે. તાળાથી ઘરનું રક્ષણ થાય છે. તોરણ. તોરણ ઘરના બારણે લટકાવવામાં આવે છે. તોરણ આંબો, આસોપાલવ કે બીજા વૃક્ષના પાંદડામાંથી બને છે. લગ્ન પ્રસંગે કે તહેવારોમાં પણ લટકાવવામાં આવે છે. તોરણ ઘરને શોભા આપે છે. ખૂબ સરસ બાલમિત્રો, તમે સરસ રીતે ચિત્રવર્ણનનો અભ્યાસ કરી રહ્યા છો. ફરી મળીશું નવા મૂળાક્ષર અને નવા ChitraVarnan સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને વધુ અભ્યાસ કરતા રહો. આવજો.